Divyang News, Dabhoi, Vadodara. વડોદરામાં એસઆરપીના સ્ટોર રૂમ બાદ પોલીસ હેડક્વાર્ટરના વાહનોમાં આગ લાગી છે. પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર તાલીમ કેન્દ્રની પાછળ ભંગારમાં આગ લાગી છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના સ્ટાફે ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ લીધો છે. આગ બુઝાવવા માટે પાણીની બે ટેન્કર અને ફાયર એન્જિનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જોકે કોઈ જાનહાનિ થઈ નથી.
મારા મેઇન કંટ્રોલથી કોલ મળ્યો હતો. પ્રતાપનગર પોલીસ લાઇન જે ટ્રેનિંગ ગ્રાઉન્ડ ખરું, એની પાછળ બેક સાઈડમાં કંઈક સ્ક્રેપમાં આગ લાગેલી હતી અને તાત્કાલિક કોલ મળતા ગાજાડી ફાયર સ્ટેશનનો સ્ટાફ, દાંડિયા સ્ટેશનનો સ્ટાફ, બંને ગાડીઓ અહીંયા આવીને આગને કાબૂ કરેલી.
કઈ જગ્યા પર અને કઈ રીતે આગ લાગી?
આગમાં એવું છે કે જે સ્ટોર કરેલી ગાડીઓ છે બધી સ્ક્રેપમાં મૂકેલી, એમાં કંઈ ફાયર થયું છે, કારણ ખબર નથી કયા કારણસર આગ લાગી છે. પ્રાથમિકમાં એ તપાસ કરે તો ખબર પડે કે કયા કારણથી આગ લાગી છે.
કામગીરી કેવી?
કામગીરી ચાલુ છે, હમણાં આગ કાબૂમાં છે.
શું આપનો પરિચય sir?
Vinod Mohite, in charge station fire officer.
Vijay Chauhan, Divyang News, Vadodara.